નમસ્કાર કેવડિયામાં જે આદિવાસી સમાજ ના લોકોના જે આવ્યા હતા બે દિવસ પહેલા એના જે પાછળના દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે

સરકાર ફરી આ દુકાન આ ઘર ની બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું

એ પાણી આખા ગુજરાતમાં છે આપણે નથી મળતર મળ્યું નથી પાણી મળ્યું નથી ઘર મળ્યું નથી જમીન મળી નથી તો પાણી મળી નર્મદા કેનાલ બંધ કરાવી દઈશુ નર્મદા તો એમને ખબર રહ્યા છે નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે નર્મદાના નામે

બરાબર છે કોઈના બાપથી થી પીવાની જરૂર નથી એમના બાપની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું એ સરકાર ભી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ પોલીસ કોઈ નજરે ભી ના પડે એની આર્મી ભારમી ભી અહીંયા દોડાઈ દોડાય મારી છે એમણે જે કરવું હોય કરી લે પણ મારી માં બેટીઓ હાથે જો મારી માં બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે તે દિવસે આર્મી મૂકો દુનિયા મૂકો આર પાર્ટી લડાઈ કરવા અમે તૈયાર છે અમારી પાસે બી બધા જ પ્રકારના હથિયાર છે જે દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન ને એચપી કોઈને અહીંયા જોઈએ નહિ પૂરું કરી દઈશું અહીંયા બરાબર છે તમે ખાલી તૈયારો અમે લડવા માટે તૈયાર છે કેટલું મહેત્વનું ભાઈ નર્મદાના નામે બધા ગામડાઓ ખાલી કરાવ્યા આ રોડોના નામે ખાલી કરાવ્યા નેરોના નામે ખાલી કરાવ્યા આ સ્ટેકીના નામે ખાલી કરાવ્યા બીએડ એમ ના નામે ખાલી કરાવ્યા એટલે અમારા આદિવાસીઓએ ભોગ આપવાનો હમણાં ઝૂપડા તોડી નાખ્યા કેમ ભાઈ એટલે ઉદ્યોગપતિઓને જમીન આપવાની છે તમારે હે હોટલો વાળાને જમીન આપવાની છે રિસોર્ટ વાળાને જમીન આપવાની છે એટલે તમે જો એટલે એકવાર આપણે પૂછવાનું છે સોમવારે રજા છે સોમવારે નહીં ગુરુવારે બધા નક્કી કરો આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો ધારાસભ્ય સાંસદો ને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે હાજર રહે સ્ટેચ્યુ ઓફ યુનિટી આપીશું રોજગારી આપીશું કાં ગયા ધારાસભ્ય કાં ગયા સાંસદ આજે માં બેટીઓને અહીંયા રાતે હા નક્સલવાદીઓની જેમ અહિયાં ગોડન કરીને ઉચકી જાય છે આ મારા દાદા લોકોને ને બહુ વડાના લોકોને અહીંયા ધમકી આપે છે

અલ્ટિમેટમ આપીશું દસ કે પંદર દિવસનું પછી બીજો સરકાર આપણા લોકોના છૂપડા અહીંયા બનાવી નહીં આપે પછી પણ સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે તો આ સ્ટેચ્યુની બસો રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટોલો એ પંદર દિવસ પછી બંધ થશે લખી રાખજો

તો એ લોકોને ભી કહી દેજો અમે ને બનવા માટે તૈયાર છે બન અધિકારીઓ જો બનીને અમારા લોકો ને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડા ને ભગતસિંહ ના જવા તૈયાર છે જે દિવસે અમારા લોકોના હાથમાં અમે ઉઠાવી લઈશું ને તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તમારા આ બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય

અમારા આદિવાસીઓને નર્મદાનું પાણી જોઈએ ત્રીજી વાત જેટલા લોકોની અહીંયા જમીનો છીનવી લીધી છે બુલડોઝરો ચલાવેલા છે એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે મૂળ જગ્યા પર દુકાનો મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે નહીં તો પછી આવનારા દિવસોમાં અમે તૈયાર છે અમને રાજનીતિ સાથે પડી નથી અમે સમાજનીતિ કરવા તૈયાર છે આવનારા દિવસોમાં ધારાસભ્ય રહે કે નહીં રહે પણ કેવડે લોકોને કહેવા માંગુ છું પહેલી ગોળી અમે ખાઈશું પણ સરકારને ને કેવા માંગીએ છીએ અમારી મા બેટી અન્યાય કરશો અમે ગોળી ખાવા બી તૈયાર છે પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં છે અમે અમે કોઈ સંજોગોમાં નથી અને સરકાર આવી રીતના અમારા લોકોને કરશે પોલીસ અધિકારીઓ બી હોય સાંભળી લેજો તમારા આઈબી તમારી એલઆઈબી તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માંગીને એક આવેદન નિવેદન આપવા માંગીએ છીએ પંદર દિવસનો અલ્ટિમેટમ આપીશું જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે વળતર મળી જવું જોઈએ જેટલા લોકોની જમીનો અહીંયા છીનવાઈ છે પરત મળી જવી જોઈએ નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ અસરગ્રસ્તોને ન્યાય મળવો જોઈએ અગર પંદર દિવસમાં નથી થતું અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાળ પર રહી રહીશું દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું

ભાઈ બિસ્તરા પોટલા લઈને ભરવાના છો કાં સુધી ભૈરી પોયરાને લઈને તમે અહીંથી રખડવાના છો ભાઈ આપણે આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં જ્યારે ભોગ લેવાનો આપણે એટલે હવે હું ચલાવવા માંગવાનો નથી સરકારે મને એનકાઉન્ટર કરવું હોય તો પણ ચલાવવાનો નથી મારી સાથે તમે રહેજો મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે તમામ માં કેવાનો રહેજો અને લડીશું દિન પંદર પછી પણ ન્યાયની મળશે અહીંયા આંદોલનો ચાલુ રહેશે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું અમારા ભોગે અમારા આંસુ હોય તમે અહીંયા નહીં આવતા દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું ટ્રેડ કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર કોઈ નહીં જોઈએ નહીં અમારા ભોગે અહીંયા કોઈ જલસા કરવા આવવાના નહીં પ્રવાસીઓને પણ અપીલ કરીશું તમામ પ્રશાસનોને પણ કહીશું

આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી માં બેટીઓને મારા આગેવાનો મારી મારા બુજુર્ગો હાથે કરશે તો આવનારા દિવસોમાં રાજ્ય આજે પણ છાતી વર્ષ લાગે કે બનાવીને રહીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું અને આપણા લોકો અહીંયા રાજ કરશે જેટલા પણ બારના અહીંયા બની બેસેલા છે હોટલો મોટલો રાખીને આપણી જમીનો પર આવનારા દિવસોમાં એનો કબજો લેવા તમે તૈયાર રહેજો અમે બેઠા છે લડવા માટે બધી રીતે લડત તૈયાર રાખજો એટલે સાથીઓ આજે અમે આવ્યા છે તે દિવસે અમને પહોંચાડ્યું નથી અમને દુઃખ છે અમને ખબર નહોતી દસ વાગે ખબર પડી બીજા કાર્યક્રમોમાં હતા પણ ગુરુવારે બાવીસ તારીખે સરકાર પર પરવાનગી માંગીએ છીએ શાંતિ સુલેથી રેલી કરીને સીઓ ને આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને જે નુકસાન થયું છે એનું વળતર મળે એ આપણી માંગણી રહેશે જો પ્રશાસન એમાં સહકાર નહીં આપશે તો પંદર દિવસ પછી સંવાદ અને સંવિધાન સાઈટ પર રહેશે અને જે અધિકારીઓ હશે એની સામે હારપારની લડાઈ થશે તૈયાર છો બધા તૈયાર છો ને બધા બસ તમે સાથે રહેજો અમે આગળ રહીશું પહેલી લાકડી અમે ખાઈશું અને સરકારે જો ગોલી મારવી હશે પહેલી ગોલી અમે ખાવા તૈયાર છે પણ મારી માં બેટીઓ સાથે કાયમનો અત્યાચાર હવે એવો નથી બંધ હવે ચેનલ ઉપર હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જઈ જવાબ જઈ આદિવાસીજો જેથી મને ખબર પડે કે મારા આદિવાસી ભાઈઓ મારો વિડીયો કેટલા છે અને આ વિડીયોને તમે જરૂરથી શેર કરજો જેથી આજુબાજુની ખબરો મળતી રહે